અને એક જ ચિંતા છે. ચિંતા એ છે કે મારા નાના નાના બાળ તેની કોણ લેહે સંભાળ, પ્રભુ તારો જોને આધાર, બેનીના મેણા તારે ભાંગવા. હે પરમાત્મા, મારા છોકરાનું ધ્યાન રાખજે. મૃત્યુ અવસ્થાની માલિપા પડેલી જનેતા હજી ઘરે ન આવી, ક્યાં ગઈ હશે? છોકરાઓ ગોતતા હતા. મામા સામે ગઈ હશે? માં ક્યાં ગઈ હશે? ગામના પાદરમાં જઈને જુએ તો માના મરેલા દેહની ઉપર છોકરા ટળવળવા લાગ્યા. મા મા એમ જ્યાં હાથ પાડે પણ માનું ખોળિયું તો ખાલી પડ્યું હતું. તોય છોકરા દોડીને આવ્યા, ગમે તેમ તોય મા છે ને, મા એ અમૃતનું ઝાડ છે. આ છોકરાએ આજ માના મડાની ઉપર હળી કાઢીને વળગી ગયા. જનેતાએ ખોળિયામાંથી પ્રાણ કાઢી નાખ્યા. હાથમાં રાખડી ભેગી છે. એક આશા હતી ભાઈને રાખડી બાંધવાની, પણ જેમ છેટું પડી ગયું હોય ને, પરદેશમાં કાગળ મળ્યો અને કાગળ મળતા ભાઈએ જેમ તેમ કરી અને પોતાની બેન પાસે પહોંચવું કઈ રીતે પોતે વિચારવા લાગ્યો.